પાલોદ ખાતે આવેલ સાનિધ્ય ટાઉનશીપમાં સદવિદ્યા સંકુલમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિને લગતા અને કૃષ્ણ જન્મોત્સવને લગતા અલગ અલગ કૃતિઓ રજૂ કરતા ઉપસ્થિત મહેમાનોને મંત્રમુગ્ધ કર્યા હતા. માંગરોળ તાલુકાના પાલોદ ખાતે આવેલી સદવિદ્યા સંકુલના ગ્રાઉન્ડમાં કૃષ્ણ જન્માષ્ટમી પર્વ અને 15મી ઓગસ્ટ નિમિત્તે ઉત્સાહ ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી. કૃષ્ણ જન્માષ્ટમી પર્વ નિમિત્તે સદવિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ અલગ અલગ નૃત્ય અને અલગ અલગ ડ્રામા રજૂ કર્યા હતા. આ પ્રસંગે ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર અને જીવનકાળ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી લીલાઓનું આબેહૂબ દ્રશ્ય વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું. સદવિદ્યા સંકુલનું વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું. આ કાર્યક્રમમાં પાલોદ ગામના સરપંચ સભ્ય, આજુબાજુની સોસાયટીના આગેવાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને નિહાળ્યો હતો. આ સાથે આવનાર દિવસોમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજી વૃક્ષારોપણનો સંકલ્પ પણ લેવામાં આવ્યો. કાર્યક્રમના અંતે સદવિદ્યા સંકુલના આચાર્ય દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શિક્ષકો, વિદ્યાર્થીઓ, આગેવાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જગદીશ ભરવાડ, NEWS 14, Palod.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજરોજ સદવિદ્યા સંકુલના ગ્રાઉન્ડમાં જન્માષ્ટમી, ગોકુળ અષ્ટમીનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આમની અંદર બાળકોએ અલગ અલગ નૃત્ય અને અલગ અલગ ડ્રામા રજૂ કર્યા. આ કાર્યક્રમની પાછળનો હેતુ ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર અને એમના જે જીવનકાળ દરમિયાન જે ભગવાન શ્રી કૃષ્ણએ લીલાઓ કરેલી એનું આબેહૂબ દ્રશ્ય અહીંયા રજૂ કરવામાં આવ્યું. આની પાછળ બસ આવનાર પેઢીની અંદર આ એક ભગવાન કૃષ્ણ કોણ હતા અને એમના કાર્યકાળની અંદર શું શું લીલાઓ થયેલી હતી એ જે સંદેશ વિશ્વને, જે જગતગુરુનો સંદેશ છે એ આપવાનો એક પ્રયાસ કર્યો છે. આજના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત પાલોદ ગ્રામ પંચાયતમાંથી સરપંચશ્રી, સભ્યશ્રીઓ, આજુબાજુ સોસાયટીના તમામ આગેવાનશ્રીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીગણ અને જે ઉપસ્થિત શિક્ષક મિત્રો એ જે કાર્યક્રમ કર્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે અમારા પાલોદ પંચાયત તરફથી અમને એક સહકાર મળ્યો છે, તો આવનાર દિવસોની અંદર અમે જે મોદી સાહેબનું એક સપનું છે, એક ઝાડ એક મા કે નામ પર, આમાં પણ એક વૃક્ષરોપણનો કાર્યક્રમનો સંકલ્પ કર્યો છે. એ બદલ સરપંચશ્રી અને પાલોદ ગ્રામ પંચાયતનો પણ હું આભાર માનું છું. વિશેષ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સૌ જે લોકો રહ્યા છે એ બદલ એમનો પણ આભાર અને અમારા બાળકોને જે પ્રેરણા આપી અને જે એક સાચા ઉત્કર્ષ કર્યા એ બદલ દરેક મહેમાનોનો દિલથી આભાર માનીએ અને ફરી ફરી શુભેચ્છા પાઠવું છું. જન્માષ્ટમી અને આવતીકાલે 15મી ઓગસ્ટની દરેક દેશવાસીઓને સદવિદ્યા સંકુલ તરફથી એક શુભેચ્છા. Thank you, આભાર.